ભારત દેશ આઝાદ થયો ત્યારે જો કદાચ આપણા ભારત દેશની સાક્ષરતા જોવા જઈએ તો 18.33% હતી. આ તો ખાલી એક વિદ્વાનની વાત આવી, આટલો મોટો યુવા સમાજ બેઠો છે, ભણેલો એજ્યુકેટેડ સમાજ બેઠો છે, એટલા માટે આપણે એક નાનકડું એક સ્ટેટમેન્ટ જોઈએ. પણ અત્યારે આઝાદીને આટલા વર્ષો પછી જો અત્યારે આપણા ભારત દેશની સાક્ષરતા જોઈએ તો 77% બોલે છે. સાક્ષરતા મતલબ કે જે વિદ્વાન બની ગયા ત્યારના સમયમાં એને વિદ્વાન કહેતા હતા, અત્યારે આપણે એને એજ્યુકેટેડ કહીએ છીએ, ભણેલા કહીએ છીએ. પણ મારો એક પ્રશ્ન છે આટલા મોટા યુવા સમાજને કે શું 18.33% સાક્ષરતામાંથી આપણો દેશ 77%ની સાક્ષરતાએ પહોંચ્યો? શું ભારત દેશની અંદર વૃદ્ધાશ્રમોની સંખ્યા ઘટી કે વધી? શું અનાથ આશ્રમની સંખ્યા વધી કે ઘટી? આટલી મોટી સાક્ષરતા હોવા પછી પરિવારો વચ્ચેની આત્મીયતા, કેટલા બધા પ્રશ્નો. કદાચ આપણે એવું માનીએ કે વ્યક્તિ ભણેલો ન કદાચ વ્યસન કરે એ, પણ સર્ચ કરીએ તો આજે એવું બતાવે છે કે 15 વર્ષની ઉંમરના બાળકોમાંથી આખા ભારતના 9.91% બાળકો આજે દારૂના વ્યસની છે. આ ગૂગલ બતાવે છે આપણને. એમાંથી જેટલા આંકડા હશે એના ટકાવાર પ્રમાણ છે, જેના નથી ગણ્યા એ તો ટકાવાર પ્રમાણની બહાર છે. એક આંકડો એવું બોલે છે, હું આ સાક્ષરતાની વાત કરું છું, 77% સાક્ષરતા હોવા છતાં પણ છેલ્લા 10 વર્ષની અંદર 1 કરોડ જેટલી દીકરીઓના એબોર્શન થયા છે, બાળ હત્યા થઈ છે. આ આંકડા સાક્ષર 77% સમાજનો બોલે છે. તો આપણા માટે કંઈક એવી ગેરહાજરી છે કે આટલી મોટી સાક્ષરતા હોવા છતાં પણ કંઈક એવું ખૂટે છે. અને એ ખૂટતું વસ્તુ જે છે ને એને આજે આપણે પૂર્ણ કરવા માટે જે હરિપ્રસાદ સ્વામીજી, યોગીજી મહારાજ એમના ગુરુ, એમને આ બીડું ઝડપ્યું હતું એ આત્મીયતાનું, એ બીડું ઝડપ્યું હતું સુહૃદ ભાવનું, એ બીડું ઝડપ્યું હતું એવા નિર્વ્યસની સમાજનું સર્જન કરવાનું.
અને એના આપણે બધા સાક્ષી બન્યા, આપણે બધા એમાં સહભાગી બન્યા અને ગુરુવર્યએ આપણને સૌને સ્વીકાર્યા કે જેથી આપણે 77%માં ન આવીએ, કે જેથી કરી એક નાનકડો એવો, હું તમને ખાલી વિદ્વાનની વાત ચાલે છે ને આટલા બધા એજ્યુકેટેડ યુવકો બેઠા છે એટલે એક સ્ટેટમેન્ટ કહેવાનું મન થાય કે જેને આખા વિશ્વના બધા જ અભણ વ્યક્તિઓ પણ ઓળખે છે, અને છે આલ્બર્ટ આઇન્સ્ટાઈન, જે આખા વિજ્ઞાન જગતનો સૌથી વિદ્વાન કહેવાય, એવો મોટો વૈજ્ઞાનિક કહેવાય. અને આલ્બર્ટ આઇન્સ્ટાઈને જ્યારે એમનું અંતિમ સમય હતો, એ અંતિમ સમયની અંદર આલ્બર્ટ આઇન્સ્ટાઈન ને પૂછવામાં આવ્યું કે તમારી અંતિમ ઈચ્છા શું છે? આપણે ચોંકી જઈશું એ જવાબ સાંભળીને. આલ્બર્ટ આઇન્સ્ટાઈને એવું કહ્યું કે મેં આખી જિંદગી મારી પાસે આટલી બધી વિદ્યા હતી, આટલું બધું નોલેજ હતું મારી પાસે, એ નોલેજનો મેં એવો ઉપયોગ કર્યો કે મેં આખી જિંદગી ભગવાનનું કે પ્રભુનું અસ્તિત્વ નથી એ સાબિત કરવામાં મેં મારી આખી જિંદગી બગાડી નાખી, કે પ્રભુનું અસ્તિત્વ નથી એ સાબિત કરવામાં. આલ્બર્ટ આઇન્સ્ટાઈન આવું બોલે છે. તો આલ્બર્ટ આઇન્સ્ટાઈનની અંતિમ ઈચ્છા એ જ હતી કે હવે મારે આવતો જન્મ મળે, નેક્સ્ટ જન્મ જ્યારે મને મળે ત્યારે હું પ્રભુને પ્રાર્થના કરીશ કે નેક્સ્ટ જન્મની અંદર મારે પ્રભુના અસ્તિત્વને સ્વીકારવું છે અને આ જિંદગી મારે પ્રભુને ભજવા છે, એવો મને જન્મ આપે. એટલે જે પેલી ખૂટતી કડી છે ને, એ આવા ગુરુ એ કે જે પ્રભુને ધારક સંત છે, એ સંત એ આવી કડી જે ખૂટતી કડી, સાક્ષરતા હોવા છતાં પણ જે આ ભાંગી રહેલા કુટુંબ પરિવારો, આ વધી રહે સામાન્ય વ્યસન થઈ ગયું છે. આજનો યુવાન એમડી ડ્રગ્સ તરફ જઈ રહ્યો છે અને એવા સમાજમાંથી પણ સ્વામીજી 15ના સમયના પહેલા એક પ્રેસ કોન્ફરન્સની અંદર વિદેશની ધરતી પૂછવામાં આવ્યું કે સ્વામીજી તમારું શું મિશન છે? ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી ત્યારે એવું બોલેલા કે મારે એ મારું મિશન છે. ત્યારે વાળા હોય એ સામો ક્વેશ્ચન કરે જ, મંદિર બનાવવા સ્વામીજી એના માટે કેટલી બધી ભૌતિક સંપત્તિ, સગવડો જોઈએ, રૂપિયો જોઈએ. અને એ સંકલ્પ આજે સ્વામીજીનો પૂરો થયો અને આજે હવે લાખોની મેદનીમાં એ ચૈતન્ય મંદિરો આપણી હરિપ્રસાદ સ્વામીજીનું સર્જન છે અને આપણે બધા એના સાક્ષી છીએ. 75,000નો સંકલ્પ તો સ્વામીજીએ કર્યો અને આજે તમને ન કરાવી શકું એક સાથે, પણ એમાંથી એવા એક નાનકડા, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કોઈક આપણે જે ખાસ નેટની અંદર અત્યારનો યુવાન એ પોતાના સમય એ પોતે મોબાઈલમાં અને નેટની અંદર સર્ચ કરીએ તો આપણને કદાચ ખબર હશે કે આજથી 100 વર્ષ પહેલા એવું માનવામાં આવતું હતું કે ક્ષય, ટીબી આવા બધા રોગ થશે ને તો આપણે બધા સાક્ષી છીએ કે ત્યારે એની કોઈ 10 વર્ષ પહેલા એવું થયું કે ભાઈ કેન્સર થશે, એની કોઈ સારવાર નહીં હોય, વ્યક્તિઓ મૃત્યુ પામશે. પણ અત્યારે આપણે જોઈએ છે કે એના માટેની પણ રસી હવે આપણે કદાચ એમાંથી મુક્ત થઈશું. કદાચ આપણને એવું પણ મળ્યું છેલ્લા 10, 20, 25 વર્ષો પહેલા કે આવા કોરોના જેવા રોગોને આપણે બધા સાક્ષી છે, તો એ તો ઇન્સ્ટન્ટ 2-5 વર્ષ પહેલાના પ્રસંગો છે કે એમાં વ્યક્તિના ઢગલા થઈ જશે લાશોના, એ પણ આપણે જોયું. પણ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા એક સ્ટેટમેન્ટ એવું આપવામાં આવ્યું હતું કે હવેના યુગની અંદર છે ને સૌથી વધુમાં વધુ મૃત્યુ ડિપ્રેશનથી થશે. છે કે અત્યારનો યુવાન એ પોતાના પરિવારથી દૂર જઈ રહ્યો છે, ડિપ્રેશનમાં જઈ રહ્યો છે, ધીરજ. પણ સ્વામીજી એવો યુવા સમાજ તૈયાર કર્યો છે કે જેના માટે અત્યારે હઠ, માન અને ઈર્ષા એ સૌથી મોટા રોગ છે. સહેજે સહેજે ટળાવી નાખ્યા હોય એવા આપણે કેટલાક, એમાંનો એક પહેલો જ પ્રસંગ આપણા સુરતના રહેતા જસુ કાકાનો છે. જસુ કાકાના દીકરા અને એમના દીકરા એ અત્યારે હરિધામની અંદર સાધુ તરીકે છે. પણ એ જસુ કાકાનો એનું જતનજીનું એમણે પણ સેવન દર્શન કરી શકીએ છીએ. જસુ કાકાના ધર્મપત્ની છે. 2.5 મહિનાથી તો એ બેડ પરથી ઊભા જ નહોતા થયા. હું કઈ નિષ્ઠા કોને કહેવાય એવું સ્વામીજીએ જે દર્શન કર્યું, આપણેના સૌના જીવનની અંદર એ આપણને દર્શન કરવાનો આજે એ મોકો મળ્યો. અને જસુ કાકા પહેલી જ વાર એમના ધર્મપત્નીને લઈને બહાર નીકળતા હતા, ઘરની બહાર હજી રોડ ઉપર નીકળ્યા અને ત્યાં સ્ક્રીનમાં જે બાજુમાં જે ફોટો હતો ને એ મારા મિત્ર જ છે, વસીમ સૈયદ. અને ત્યાં પાંડેસરાની અંદર ગયા અને એ બરાબર ત્યાં સર્વિસની ગાડી મૂકવા ગયા હતા અને એમનાથી ભૂલ થઈ ગઈ અને પેલો અને કારનો દરવાજો ખોલાઈ ગયો ને બરાબર એક્ઝેક્ટ બાજુમાં જસુ કાકાના ધર્મપત્ની બાજુમાં જ ચાલતા હતા અને જોયા વગર જોરથી એમણે, ભૂલ વસીમભાઈની હતી કે એમને જોવું જોઈએ કે કારનો દરવાજો ખોલતા પહેલાં કોઈ છે કે નહીં, પણ એમનાથી ભૂલથી જોરથી દરવાજો ખોલાઈ ગયો અને 2-2.5 મહિનાના ખાટલામાંથી માંડ માંડ ચાલીને બહાર આવતા હતા એ જસુ કાકાના ધર્મપત્ની પડી ગયા. પણ નહોતા રહેતા, ચાલી પણ બેઠા બેઠા વિચારીએ કે આપણે હોઈએ તો શું કરીએ અને સ્વામીજીનું એ આત્મીય મંદિર એણે શું, તો જીભા જોડી થઈ જ જાય. પણ સ્વામીજીનું એ ચાલો કઈ વાંધો નહીં, મહારાજ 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 હજી તને એવું, મહારાજ તને એમ કે છે કે હજી તારે આવી પોઝિટિવિટી. ખાલી હું તમને એવું કહેવા માંગુ છું, જીએ જસુ કાકાનું કર્યું, પણ સ્વામીજી અત્યારે ભલે આપણી જીવતા જાગતા ચૈતન્ય મંદિર મૂકીને ગયા છે કે એમના એક નાનકડા પ્રસંગથી વસીમભાઈના અને એને આપણા સ્વામીજીના આવડા મોટા સમાજના કેવા ગુણ લીધા કે બરાબર એક મહિના પછી, એક્ઝેક્ટ એક મહિના પછી વસીમભાઈ રોડ ઉપર ઊભા હતા ગાડી લઈને, એ જ ગાડી લઈને, અને એ ગાડી લઈને ઊભા હતા અને બાજુમાં એક કેન્ટીનમાં ચા પીતા હતા અને એમની ગાડીને બાજુમાંથી એક ટેમ્પાવાળો આવ્યો અને ટેમ્પાવાળાએ આવીને એમની ગાડી સાથે એટલી જોરથી અથાડી દીધી કે આખું બમ્પર ફાટી ગયું ગાડીનું. પણ વસીમભાઈનો સ્વભાવ એવો છે કે કદાચ બહુ તીખા સ્વભાવના છે, બહુ ક્રોધી સ્વભાવના છે, આપણને ખબર બી ના પડે કે સ્વામીજી ક્યાં કેવા ભૂલકાનું સર્જન કરીને ગયા છે. અને આ વાતની જ્યારે મને કીધું કે મેં એની ગાડી જોઈ કે વસીમભાઈ તમારી ગાડી આટલી બધી તૂટી કઈ રીતે ગઈ, તમે કંઈ કર્યું ને? તો મેં કીધું તમે લડ્યા જ હશો એમ, એને બરાબર એની પાસેથી પૈસા લીધા જ હશે. ત્યારે વસીમભાઈ શું બોલ્યા ખબર? એ સ્વામીજીનું સર્જન, એ યુગો યુગો સુધી એવા મંદિરો સ્વામીજી બનાવ્યા જ કરશે. વસીમભાઈ એટલું જ બોલ્યા, મિતેશ મેં એમને તો કે મિતેશ એ તો ભગત હતા, પેલા ભગતે મારી ભૂલ થઈ ગઈ હતી ત્યારે એમના પત્ની પડી કયો તો મારાથી કઈ દીધું, એમને જવા દીધા, કઈ વાંધો નહીં, તો એમને મુક્તિ આપી દીધી ને એમને કશું એમની પાસેથી. આવા ચૈતન્ય મંદિરો ચાલ્યા જ કરશે. કેવું ક્રોધ કાઢવો, ઋષિ મુનિઓના રાફડા થઈ ગયા તપ કરી કરીને, છતાં પણ ક્રોધ નથી ગયો. એવા સ્વામીજી આવા ભૂલકા આપણી આત્મ.
કે જેથી કરીને આપણે એમના એવા દર્શન કરી શકીએ. અને એટલે આવું એક નાનકડું, ભલે આપણને લાગે જસુ કાકાના દર્શન કરો ને તમને પગે પડી જાય એટલા ગરીબ, પણ એક નાનકડો એ દાસ ભાવ, એ ગરીબ ભાવ સ્વામીજી તરત જ એમનામાં સ્મૃતિ આપી દીધી. એટલે આપણે એવું એક નાનકડું એવું એ સર્જન જોયું. ઘણા બધા મંડળમાંથી એક નાનકડું આત્મીયતાનું, અત્યારે જે આ પરિવારો ભાંગી રહ્યા છે એનું એક બેસ્ટ, પણ હું બધા ના કહી શકું, પણ બધા ભેગા મળીને એક શેર કરીએ એક ઉદાહરણ. અને એ પ્રસંગ છે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા ભૂલા પાર્ક મંડળની અંદર કાંતુ બાપાને એનો પરિવાર રહે છે. પણ એ કાંતુ બાપા જ્યારે બીમાર પડ્યા, અને કાંતુ બાપા જ્યારે બીમાર પડ્યા એટલી ક્રોનિક સિચ્યુએશન હતી કે એમને હોસ્પિટલાઇઝ કરવા જ પડે એમ હતા. એમના દીકરા હાજર નહીં, એમના ઘર પરિવારના જેટલા બધા સભ્યો છે. હવે આવી પરિસ્થિતિમાં આપણે હોઈએ તો શું કરીએ? આપણે પાડોશી હોઈએ તો પણ શું કરીએ? પહેલું શું કરીએ? ફોન કરીએ કે ભાઈ આવી જાઓ, અત્યારે જ આવી જાઓ. પણ સ્વામીજીનું મંડળના જેટલા ફોટોગ્રાફમાં આપણે જે દર્શન કર્યા, ભૂલા પર કાર્યકર્તાઓ ભેગા થયા, નથી કહ્યું કે તમે ઝડપથી આવી, તેમનું ફરવાનું બગડશે, આપણે બધા દીકરા ને, અને એમનું પિતા તરીકે જેમ આપણે બાળક સેવન કરીએ છે, થાય નહીં, ખૂબ સિરિયસ છે. અને આવી પરિસ્થિતિમાં તો આપણે ઘરવાળાને ફોન કરી જ દઈએ, પણ આ ભૂલા પાર્ક મંડળને જે સ્વામીજીએ આપેલી જે ગાથા છે આત્મીયતાની, એ આત્મીયતાનું પુષ્પ એમણે ખીલવ્યું અને બધા કાર્ય હોસ્પિટલની બહાર કારમાં બેસીને બધાએ જ્યાં સુધી નિર્ણય ના આવ્યો, પ્રભુનું બળ માંગ્યું કે જેથી કાંતુ બાપા બચી જાય. ભાઈ લાડ, એમને બ્રેઇન સ્ટ્રોક આવ્યો, એમના ઘરે બે નાના નાના દીકરા, પણ એ બ્રેઇન સ્ટ્રોક આવીને રિકવર થયા ત્યાં સુધી બધા ભૂલા ત્યાં રહેતા. એમના નાના દીકરા તો એવી એમમાં ભણે છે.
જે આવું યુવા સર્જન કર્યું કે પોતાના પ્રોબ્લેમમાં ઊભો નથી રહેતો, એ પણ એમ કે છે એની જગ્યાએ આપણો આવડો મોટો આત્મીય સમાજ, એ સમાજે આટલો મોટો પ્રસંગ સાચવી લીધો. એક વેડ મંડળ, ત્રીજું આપણે પ્રસંગ લઈએ વેડ મંડળનો. અત્યારે આ Atmiya Yuva Mahotsav ચાલી રહ્યો છે, એની આત્મીયતાના પ્રસંગો તમને બે પ્રસંગો છે. આટલો મોટો ઉત્સવ એમનેમ ન થાય. પહેલી વાત તમને એ કહી દઉં કે આ ઉત્સવની અંદર જેટલી સેવા, બધી સેવા, અત્યારે પણ તમે કેવા સરસ સ્ટેજના દર્શન કરો છો, એલઈડીના ભાઈ કેટલું બધું પ્રોફેશનલી લોકોને અંદર ઇન્વોલ્વ કર્યા હશે, પણ રિયાલિટી આવી નથી. મહિના મહિનાઓ સુધીની નોકરી ઉપર રજા મૂકી અને કરતા કરતા ઉત્સવ કર્યો છે, એટલે એનું નામ આત્મીય યુવા મહોત્સવ. આપણે આ બધાને હાયર નથી કર્યા. એવું એક નાનકડું વેડ પહેલા એવું આજ્ઞા આવી ફોન કરીને કે તમારે નો તમારે આસોપાલવનું તોરણ બનાવવાનું છે. આપણે યજ્ઞ કર્યા, 1500 યજ્ઞ કર્યા. યજ્ઞમાં હવે 42,000 ફૂટનો હાર એક નાનો, અને એ આખું મંડળ એ ઓલરેડી અહીંયા બધે સેવામાં હતું. એક દિવસ આત્મીયતાથી ભેગા થઈને ભજન કર્યું, ભજન કરીને મંડી પડ્યા અને મંડી પડ્યા તો પણ એક દિવસમાં સવારે 10 વાગ્યાના બેઠા તો પણ 10,000 ફૂટ જ બન્યો હાર. બીજે દિવસે ઓર વધારે ભજન જોડ્યા, આત્મીયતાથી જોડ્યા, ટોટલ 50,000 પ્રસંગ હવે શરૂ થાય છે. એ હાર બધા યજ્ઞ લગાવતા લગાવતા રાત્રે 10 યુવકો ઘરે પહોંચ્યા. હજી ઘરે પહોંચીને એન્ટર થાય છે ને ફોન જાય છે કે દીકરાઓ, તમે યજ્ઞની અંદર જેટલી સામગ્રીઓ છે એ બધી આજે ને અત્યારે જ ગોઠવી દેવાની છે. સવારે એક વાર પણ ના નથી પાડી, એક વાર પણ નહીં. એ જ પગે પાછા આવી ગયા. 11 3 વાગ્યા સુધી 1500 અને એ સામગ્રી ગોઠવી અને ગુરુ પ્રાપ્ત કરી લીધો. એવા તો છે કે જે આ તો આપણે એક વેડ જેટલા બેઠા બધા દર્શન કરીને આવ્યા. આ મંદિર જ્યાર ને ત્યારથી બધી ટ્રક આવતી, હરિધામથી અમુક સામાન આવે, કોઈક પથ્થરનો સામાન આવે.
ત્યારે આપણા આખા શ્રી હરિ પ્રદેશની અંદર સણિયાની આજુબાજુનું એ પાટીલ મંડળ રાત્રે તમે 10 વાગે ફોન કરો કે રાત્રે 2 વાગે ફોન કરો, આમાંથી અત્યાર સુધી ડેકોરેશનની સુધી એમણે અડધી રાત્રે સેવા કરી છે. ટ્રક મજૂરો લાવ્યા નથી. આવી આત્મીયતાથી આ મંદિર બન્યું એટલે એનું નામ. અત્યારે એક નાનકડા ખીજવાય ને તો પણ દીકરાને ખોટું લાગી જાય છે. તને આવડે એટલું લખ, તો એ દીકરાએ લાગી ગયું કે જ્યારે પરીક્ષા બહાર નીકળ્યા ત્યારે પોતાની એની વાત કરું છું, અત્યારે યુવા સમાજ 13 વર્ષના દીકરા એની ગેંગ પ્રસંગની વાત કરું કે સ્વામીજીએ માનથી પર જ્યારથી આ મંદિર નહોતું બન્યું, પોતાના સણિયા મંદિરના પાયા ખોદાય એની અંદર હોમાઈ ગયેલું છે. આપણા પ્રવીણસિંહનું તો આખો પરિવાર છે, ચારેય ભાઈઓ ના ટ્રસ્ટી છે. હું તમને એ મંદિરના ટ્રસ્ટીને જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે એક નાનકડા સેવકે બિચારાની ભક્ત હતો અને સ્વયંસેવકને કહેવામાં આવ્યું હતું કે બધા એક સાથે ન આવી જાય, એને જુદા જુદા માળે બેસાડવાના હતા. અને ત્યારે ભગવાનની જ આ લીલા, ભગવાનની આ પરીક્ષા અને આપણા બધા માટે દર્શન કે આવું પોતાનું સર્વસ્વ હોમી દીધું આત્મીય સંસ્કાર ધામ માટે, જે એના પેલા સ્વયંસેવકે અટકાવ્યા કે તમારે નથી જવાનું. ત્યારે પ્રવીણ કાકાએ કીધું કે હું, પ્રવીણસિંહે કીધું કે હું તો ટ્રેક્ટર લાવો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી સ્વામી કરીને એમણે એમનો કોઈ જ વિરોધ ના કર્યો. એ તો દૂર, એવા તો કેટલા પ્રસંગ આપી છે, એ જમીન આપી છે એવા મહેશભાઈ અને મહેશભાઈના ધર્મપત્નીને પણ ઉપર ના આવવા દીધા. ખબર નહોતી, એ એની ભક્તિ અદા કરતો હતો અને એમણે ના પાડી દીધી.
તમને કહું છું, નિર્માની આપણે કોઈક આટલી 4 વીઘા જમીન આપણે કોઈકને હોય ને મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે આપણને કોઈક રોકે તો આપણે એવું સહજતાથી સ્વીકાર કરી કે એવું કશું ના બોલ્યા, એવું બી ના બોલ્યા કે આ જમીન મારી છે, એવું બી ના બોલ્યા, કશું જ નહીં. સ્વામી સ્વામી ના પ્રમુખ, આજનો જ પ્રસંગ, અને શ્રી હરિપ્રદેશના પ્રમુખ રાજુભાઈ સિવિલ, હું તમને કહું છું માનથી પર સમાજ, પછી પણ માનથી પર રાજુભાઈ સિવિલ આજે કંટ્રોલ રૂમમાં આવ્યા કે મને પેલા આપવાના છે, એ વીઆઈપીના બેઝવાળા લિસ્ટ છે, બેઝ મને આપો. ને સેવક, નાનકડા સેવકને ખબર નહોતી કે આ રાજુભાઈનું વ્યક્તિ પિતા બતાવવું એમ. અને